મિત્રો, ભાઈઓ અને બહેનો, કૃપા કરીને અમારી આ katha studio ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. બીજું નોરતું માતા બ્રહ્મચારિણી પૂજા વિધિ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું. પૂજાના સ્થાને લાલ કે સફેદ કપડું પાથરી માતાની પ્રતિમા, ફોટો સ્થાપિત કરવો. માતાને ચંદન, અક્ષત, રોળી, ફૂલો ચઢાવવા. શુદ્ધ ઘીનો દીવો કરવો. માતાને સફેદ ફૂલ, ચંપો, મોગરો, કમળ અર્પણ કરવા. નૈવેદ્યમાં ખાંડ અથવા ખાંડથી બનેલી વસ્તુ, ખીર, શેરડી ચઢાવવી. ઓમ દેવી બ્રહ્મચારિણ્યૈ નમઃ મંત્રનો જાપ કરવો. પછી કથા સાંભળવી. બીજા નોરતાની કથા વાર્તા. હિમાલય રાજાની પુત્રી પાર્વતી બાળપણથી જ ખૂબ ભક્તિમતી હતી. એમને મનમાં એક જ ઈચ્છા હતી કે એ ભગવાન શંકરને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરે. આ ઈચ્છા પૂરી કરવા પાર્વતીએ અત્યંત કઠિન તપ કર્યું. પ્રથમ ઘણા વર્ષો સુધી ફક્ત ફળોનો આહાર કર્યો. પછી માત્ર મૂળ અને પાનથી જીવન જીવ્યું. થોડા વર્ષો પછી સૂકા પાન પણ છોડી દીધા. અંતે પાર્વતી માત્ર નિર્જળ તપસ્યા કરવા લાગી. આ રીતે હજારો વર્ષોની સાધનાથી એમનું શરીર અત્યંત કંટાળેલું થઈ ગયું, છતાં મન અડગ રહ્યું. એમના આ કઠિન બ્રહ્મચર્ય વ્રત અને તપને કારણે દેવતાઓએ એમને બ્રહ્મચારિણી નામ આપ્યું. અંતે ભગવાન શંકર પાર્વતીના આ તપથી પ્રસન્ન થયા અને એમને પત્ની સ્વરૂપે સ્વીકાર્યા. કથાનો મહિમા. માતા બ્રહ્મચારિણીની ઉપાસના કરવાથી ભક્તને ધીરજ, આત્મવિશ્વાસ અને અખંડ મનોબળ મળે છે. જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે. પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, ભાઈઓ અને બહેનો, આ વાર્તા તમને પસંદ આવી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય માતાજી.